Vadodara શહેરના તરસાલી બાયપાસ પાસે આકૃતિ હાઈટ્સમાં રહેતા પ્રજાપતિ પરિવાર દ્વારા પ્રથમ વર્ષ બાપાની સ્થાપના કરવામાં આવી છે. આ વર્ષે પોતાના નિવાસ સ્થાને તેઓએ પહેલીવાર બાપાની સ્થાપના કરી છે અને ખૂબ જ સુંદર ડેકોરેશન તેઓ દ્વારા કરવામાં આવ્યું છે. થીમ રાખવામાં આવી છે માતા પિતાની પ્રદક્ષિણા કરતા શ્રીજી. એ પ્રસંગ કે જ્યારે ભગવાન શંકર અને માતા પાર્વતીની પ્રદક્ષિણા શ્રીજીએ કરી હતી, તે જ પ્રસંગ આબેહૂબ દર્શાવતું તેઓ દ્વારા ડેકોરેશન કરવામાં આવ્યું છે અને સાથે જ Spark Today News દ્વારા આયોજિત સ્પર્ધામાં પણ તેમણે ભાગ લીધો છે. દિવ્યેશ પ્રજાપતિ અને પરિવાર બાપાની જ્યારે પ્રથમ વર્ષે સ્થાપના કરી હોય તો બાપાની પૂજા અર્ચના કરી રહ્યા છે.
જય ગણેશ મિત્રો, મારું આ પ્રથમ જ વર્ષ છે ગણપતિ દાદાને બેસાડવાનું અને અમે એક એ રીતની થીમ તૈયાર કરી છે કે જેમાં ગણપતિ દાદા એમના જે માતા પિતા છે શંકર ભગવાન અને પાર્વતીજી, એમની પ્રદક્ષિણા કરે છે. એટલે એક એ રીતનું એક દ્રશ્ય તૈયાર કર્યું છે કે જેમાં કૈલાસ પર્વતની થીમ છે, એમાં મહાદેવ અને પાર્વતી માતા બેઠા છે અને શંકર ભગવાન અને પાર્વતી માતાની ફરતે ગણપતિ દાદા એમની પ્રદક્ષિણા કરે છે. તમને ખ્યાલ હોય તો એક કોમ્પિટિશન જેવું થયું હતું કે કાર્તિકેય ભગવાન અને ગણપતિ દાદા એ બંનેને એક દેવે એમ કીધેલું કે તમારા બંનેમાં સૌથી પહેલાં પ્રદક્ષિણા આખા વર્લ્ડની કોણ કરીને આવશે? તો કાર્તિકેય ભગવાન જે છે એમનું વાહન છે મોર, એટલે એ મોરની ઉપર બેસીને ઉડી ગયા, એટલે એમની પ્રદક્ષિણા ચાલુ થઈ ગઈ. પણ ગણપતિ દાદાનું થોડુંક હેવી વેટના કારણે એમનો જે વાહન છે એ મૂષક છે, તો એમનું વેટ ઉઠાવીને એટલીસ્ટ ઉડી તો નહીં શકતા. એટલે એમણે એ ટાઈમે બુદ્ધિ વાપરી કે મારા મા બાપ જે છે શંકર ભગવાન અને પાર્વતી, એ પોતે એકચ્યુઅલીમાં મહાદેવ અને સાક્ષાત માતાજી કહેવાય છે, તો એમની જ પ્રદક્ષિણા કરીશ તો મારા આખા વર્લ્ડના દર્શન અહીંયા જ થઈ જશે. જય ગણેશ. મારું નામ પ્રજાપતિ દિવ્યેશ રમેશભાઈ.